ખરેખર આ જગ્યામાં કોઈ બાધા આપવામાં નથી આવતી, પણ માણસ સમજે નહીં, અંધશ્રદ્ધામાં જોયું છે એટલે શું કરે? આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે ગમે એવી તકલીફ ને ગમે એટલો ભટકીને આવ્યા હોય, અને જો કદાચ આપણી નાભીની કગર દાદા આમો એક જ દ્રષ્ટિથી જોવો અને એને એ મોકી જતા રહો ને, તો મારો ભરોસો એવું બોલે છે, મારો ઠાકર એક બી દાડા તમારા આંગણે આવે આવે ને આવે છે. અમને ઘણી વાર એવું થાય કે અમે આ બધા કોને જગાડવા મથવી છે. ખરેખર આ છેલ્લા આઠ નવ વર્ષથી અમે પ્રયાસ કરી છે, પણ જો અત્યારે આટલી રાડ્યું પાડીને એમ કે બેહો બેહો નહીં બેહો, પણ હમણાં હું સામે નીકળે ને એમ કહે કે તમને કંઈક નડતર હોય એવું લાગે તો હાથ લગીને રોકાય, બોલો, એ જાણવા હાટુ. હા, અને લોભિયા હોય એ ઉતારા ભૂખે ના મરે. ઘણા મારા અવારનવાર પ્રશ્નો આવે છે, ઘણા કે અમે આ ગયા હતા ને આ બાપુએ અમારી પાસે આટલા લઈ લીધા, અમારી પાસે વિધિ કરવાના આ લીધા, તો હું બાપાના ખોબા ભરવા જવું હોય. કોઈ ભગવાન આપણી હારે સોદાબાજી નથી કરતો, કરે ભગવાન ક્યારે આપણી પાસે વળતર માગે ખરો? અને મેં તો એ જોયું ઘણી વાર આ બધા અવારનવાર બધા પ્રસંગોમાં જતો હોય એટલે ઘણા ગામના પાદરે, અમારા ગામમાં શાંતિ છે, ઓછું જોઈએ, કાં તો ચાર રસ્તા ઉપર નાળિયેર ને અત્તરની બાટલી શમશાનમાં મૂક્યા હોય, એટલે કોના હાટું મૂકવો? આજ લગીમાં મને એક એવો દાખલો બતાવો કે તમે ગમે એ ચવાણો પેડા જે કઈ એક્સ વાય ઝેડ પોટલું બાંધીને શમશાનમાં મૂકવા ગયા ને એમાંથી કોઈ ભૂતે નાસ્તો કર્યો એવું બન્યું ખરું કોઈનું? તો હું કામ મૂકવા જાઉં છું? તો અમારો પ્રયાસ એ જ છે કે માણસને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવાનો પ્રયાસ કરીએ. બીજા ખોટા છે ને અમે સાચા છીએ એવું નથી કહેતા, જ્યાં જેવું આવડતું હોય એવું કરે. આજ આટલા બધું માણસ છે, બધાના પગના નંબર અલગ અલગ હોય, જેને જે માફક આવે એ જોડું પહેરી લે, એમ જેને જ્યાં સેટિંગ થાય એ વ્યવહાર ગોતી લે, જરૂરી નથી. સમજાય છે ને? આટલી બધી વાર બોલ્યો મને શરમ લાગે પણ તમને ના આવડતી. બોલો, ખરેખર ગામમાં આટલી સભ્યતાથી રહો છો ખરા? તો સવારે આઠ વાગ્યાના બાકડે બેસી જાય, આજે સાડા છ થાય ત્યાં લગી જેટલો મેળ પડે એટલો કોકનું ખેંચી લે, વારો ના આવવાનો. એમાં આનંદ છે, ખોટું કરવામાં ખોટું હાલવામાં એમાં આનંદ છે બધે. અને ક્યાંક ને ક્યાંક તમે હું જે કઈ પીડા ભોગવી રહ્યા છીએ ને, ત્યાં ક્યાંક ને ક્યાંક એની પાછળ કર્મ જ બંધાયેલું છે. અને કર્મમાં ગમે ત્યાં જાઓ કોઈ ભાગ નથી આવતો. બરાબર છે?
હા, પણ છતાંય પેલું કહે છે ને, હવારથી નક્કી કરીને આયા હોય કે આટલા વાગે આ મંદિર જવાનું છે, એથી પ્રસાદ લેવી એટલે આટલા વાગે આ ભોગવાનું છે, પછી અમારે અહીં જવાનું. બધે ભગવાન એક જ છે. બસ તમને માફક આવે એવો ગોતી લો. આ બધી હળિયું કાઢવામાં હળિયું જ રહી જશે, ગાડીઓના ડીઝલ પડશે ખાલી ખોટા કે મેળ આવવાનો. આ જેને દુનિયા બનાવી છે, આપણને બનાવ્યા છે, એને ખબર ના પડે ગામના કેટલા ગાળિયા કરીને આપણે આયા છે. આ મારી જેવા તેડાઓ ઘણા હું જોઉં દંડવટ કરે, પગે લાગે. હવે ઘરે બધી મા બાપને એવી રીતે લાગ્યા હોય તો આ કદાચ કરો તમને સારું લાગે. એટલે દેખાવ કરવાની બહુ આદત છે માણસ, હું જોઉં છું. અને અમારે આમ કેવું કે સાધારણ રહીને જીવવું છે ને તો માણસ હક ન લેવા દેતો. કોકની ઓળખાણ લઈને આવશે, ગામમાં કોકને ચાર પાંચ ને લઈ લાવશે, હું ફલાણાનો ભાણિયો છું, હું શું કરું? આ તારા મામાની જો એટલા બધા તેવડ વાળા હોય, તું આ હું કામ આવ્યો? એમના પગે લાગી જતું રહેવાનું. મંદિર જેવી એટલે નિર્મળ બની જવું. ક્યારેય કોઈની ઓળખાણ લગાવવાની જરૂર નથી. કોઈ બોલાવો ના બોલાવો, આપણને શું ફેર પડે? જેને આપણને બોલાયા છે એને જ આપણે જેને હાજરી ના ભરાઈએ. આજે તમે બધા બેઠા, હું જોઉં છું કે છેલ્લા દોઢ બે મહિનેથી આવું આવું કરતા અવાતું નતું, અવાતું હતું, આજ આવવાનો ટાઈમ બન્યો. એટલે તમે શું સીધા આવી ગયા એવું માનો છો? ક્યાંક તમારી કુળદેવી, ક્યાંક ગુરુ મહારાજ, કદાચ કોઈક ભૂખ્યું આપણા ઘર આંગણેથી નીકળ્યું, એને બસકું રોટલો આપ્યો, એ પુણે ભેગી થઈ હોય, તમારી કુળદેવીની મરજી બની હોય, એને રજા છોડી હોય તો દાદા એ બોલાવે, બાકી બધાને અવાતું નથી. અને અમુક તો હું જોઉં છું જાજા આપણે આપણા લખાણ જ દુખી છે ને. તમે જો પાર્કિંગમાં વાહન મૂકો, ત્યાંથી દર્શન કરો અથવા તો પ્રસાદીની ડીશ લો. કોઈ તમારી પાસે પાંચ રૂપિયા માંગે તો માથું ઉતારી ભોળાનાથના પગમાં મૂકી દો. તમે ઘણા સાનિધ્યમાં જજો, દર્શન કરવાના પૈસા આપવા પડે, નથી આપવા પડતા. છેલ્લે છેલ્લે તો બોલો, મને એમ થાય આ રબ શબ્દ નીકળી જશે ભલામણ. બહેનો બેઠા છે, આ કઈ એમનો શોખ નથી, આ કઈ મેજોરિટી ભેગી નથી કરવાની. એટલા વર્ષ અઢી વર્ષથી બેઠક બંધ કરી દીધી. ચમ કે જે બધા એવા બકડ જંતર વાળા છે એ બીજે જતા રહે, જેના સાચી જરૂર છે એ રહે. કે આપણા ભાગમાં જ નથી ને. આ આવો તો પાળી ઉપર ચડે, કોક બાકડા ઉપર ચડે, અંદર શું ચાલે છે? હવે હું તમારે આ બધી પંચાયત કરું? બાપુ હું કરે હતા એટલે કે બાર વાગ્યા. હવે કઈ ગામની દાઢીઓ તો બનાવતો નહીં હોય અંદર. કે અમે નોકરી ધંધો કરીએ, જ્યાં રાત રોકાણો એમ પૂછજો, સવારમાં ચાર વાગે હુવા જોઈએ. એક દી તો કરો.
આજ આપણે તમે હું બધા બેઠા છો, ઘરે નાનો મોટો પ્રસંગ કાઢ્યો જ હોય, કોઈ દીકરા દીકરીની હગે કરી હોય, કોઈ લગ્ન કર્યા હોય, કર્યા હોય કે ના કર્યા હોય, એક જાન આવવાની હોય તો આપણને પંદર દી ઊંઘ ના આવતી. ગણપતિ આગળ, ગણપતિ દાદા આગળ અખંડ દીવો મૂકી દેવી, કુળદેવી આગળ દીવો મૂકી દીધી, જોયું અમારું હાચવજો. હવે જાનમાં વધી બહે માણા આવવાનો, તોય ઊંઘ ના આવતી. ચાર પાંચ બાટલીઓ આવવાની હોય, ગામમાં દેકારો ના કરે. પ્રાર્થના કરીએ છીએ ને તો આ દાડો ઉગે ને એવી દસ જાનો આવે. અને છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી અઢી લાખ થી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો છે. કેટલા ઘરમાં શાંતિ થઈ એ તો વિચાર કરો. જેના ઘરમાં એક બાટલી હોય એનું ઘર સુધરી જાય એટલે એની વાહે પાંચ જણા નિરાંતનો રોટલો ખાય જાય ને. આડોશ પાડોશમાં જેની બાટલી રહેતી હોય એ જોજો.